ચણા મસાલા ખાવા આવ્યા, રાણીબેન લઈ આવ્યા કે તમે કે ટેસ્ટ કરો રાજુભાઈના ચણા મસાલા અને માલપુરો.
અમુક યુટ્યુબર એવા પણ અમુક હોય અમારા ગ્રુપના બહાર હોય કદાચ. હાલો તો જે અમે છે ને રજા લઈએ ના ક્રિસ.
સેલિબ્રિટી છે કૃષ્ણા ગોસ્વામી. કૃષ્ણ.
ગામડાની છોકરી કઈ ન કરી શકે, પણ અટાણે તમે બધે જોઈ લીધું કે ગામડાની છોકરી અટાણે સ્ટેજ ઉપર આવીને ઊભી. અમારી ફેમિલી આઈ જાણીતા.
હા, પણ અમે બે જ હતી.
હા, આમાં વરિયે ને વરિયે વારો હોય આજે. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણા વિડીયોનો બીજો ભાગ થઈ ગયો સ્ટાર્ટ, અત્યારેથી સ્ટાર્ટ કરી દીધો મેં. એમ કારણ છે કે અત્યારથી બધું જી કરીએ દેખાડું તો તમને ખબર પડે ને કે આપણે હું હું કરીને જઈએ, બરોબર ને? માં મારી માની મુલાકાત લઈ લ્યો, પછી મારી માં નહીં મળી હોગો. એનું કારણ એ છે કે પછી હું વહી જાય ને કામમાં. તારે આવું?
મારે નતા આવવું, મારે એક ભીંડ દોવાની છે કાયમ. હવે એક લકડો કરી ગયો ભીંડ દોવાનો.
હાલો મિત્રો, કેમ બાકી? હવે અમને બધાને સંભળાવ્યા રાખીએ કે મારે લકડો કરી કે ભી દોવાના, મારે તો ભી દોવાની છે. હાલ માં માથું વરાતે તારી ભલાઈ.
મને
આવજો મિત્રો, તો આપણે પરફેક્ટ તૈયાર થઈ ગયા અને કેવા તૈયાર થઈ ગયા કોમેન્ટમાં જણાવજો. જો કે રોજ તો આપણે તૈયાર ન થવાનું, રસ્તા ગામડાના ગોબામની ઘોડા રખડતા હોય, પણ ક્યાંક જવું હોય ત્યાં તૈયાર થવું પડે ને. પાછી હું તો સેલિબ્રિટી ગેસ્ટ તરીકે જાઉં એટલે હારામાં હારું તૈયાર થવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં, બરોબર? એવું બધું છે ને. માથું તમારી માએ પછી મને ન ઓરાવી દીધું, મારે ઓરાવ
મને ન આવડે એવું માથું, ફેશન વાળા માથા મને ન આવડે. તો બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ દાયરાને. તો અટાણે તો કેટલા 7 વાગી ગયા અને જો કૃષ્ણાને જાવું પોરબંદર, તો બે બિન ભાઈ જાય ને આજ ફૂલઘર આવતા રહ્યા વેલા. આજ દુકાન બંધ કરી દીધી. એમાં શું છે કે ભીહું દોવાની હોય ને, જો નીતિન ભીહું દોવે તો પછી વા ટાણે પૂગવું પડે ને.
નીતિને ઊભો ઉતાર દે છે.
સારું હાલો તો આવજો બધાય.
હા, આવજો બધાય.
હવે હું તો પાછી પ્રમદી તમને મળી, ઈ તો હવે કૃષ્ણાની આ વિડીયો બનાવીને આવી કા.
હા, ન્યા વિડીયો બનાવીને આવી હો આખો.
હા,
જે આમ મારાથી બની એટલી કોશિશ કરી દેખાડવાની. ન્યા પોરબંદર સોપાટી પાસે જવાનું છે, ગાંધી પ્લોટમાં ન્યા આયોજન રાખેલ છે, મહાદેવ ગ્રૂપ તરફથી રાખેલ છે આયોજન. ને અમને સેલિબ્રિટી કેટલા હોય મને કઈ નથી ખબર, મારા એકના મને તો ખબર છે. સેલિબ્રિટી ને બધાને અમને તેડાવ્યા. ત્યાં ડાન્સ નું કોમ્પિટિશન છે, પછી ડાન્સ કોમ્પિટિશન, પછી ઘણું એમાં છે, મને કઈ બહુ આમ યાદ ના. ડાન્સ કોમ્પિટિશન આયોજન ગોઠવલ છે એ બધું. તો સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હું ત્યાં જાઉં, તો તમે બધા એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મને ત્યાં એવોર્ડ આપવાના છે, મારી જિંદગીનું બીજું એવોર્ડ મને આપવાના છે. પેલું એવોર્ડ અમારું મીટઅપ થયું ત્યાં આપ્યું હતું ને બીજું એવોર્ડ આપવાના છે. તો મને જરાક આમ હરખે થાય ને બીકાઈ લાગે, કારણ કે મારે માઇકમાંય બોલવાનું છે ત્યાં જઈને.
અરે કઈ નો બીવાનું હોય એમાં, ન્યા હું બીવાનું હોય? આય તડાકા ને ફડાકા કરતી એમ ન્યા તડાકા ને ફડાકા કરી દેવાય.
હાલો કઈ વાંધો નહીં, આવી જાઓ, મળીએ પછી હવે મેળાવી ત્યાં. મિત્રો તો અમે છે ને જઈએ, અમે રાણાભાઈ પૂગી ગયા પેટ્રોલ પંપે ને પેટ્રોલ ભરવું એ હારું જો ગાડી અહીં ઊભી રાખી ને અમે જયભાઈને તેડી આવ્યા. જઈને નીતિને કીધું કે ભાઈ તું હાલ, તારા વગર મજા નહીં આવે.
પછી જઈને લઈ આવ્યા. ને હવે છે ને જરાક લાગી ભૂખ, ભૂખ જરાક એટલે હારામાં હારી ભૂખ લાગી. એટલે મારા પાસે માઇક છે ને, જરાક અવાજ વધારી લો, મારે પર્સમાંથી કાઢવાનો આરો થયું ને એટલે બસ એમની વિડીયો ચાલુ કરી દીધો મેં. એટલે છે ને હવે પાણીપુરીની એક એક ડીશ મારી આવી હું, પછી સીધા પોરબંદર. હાલો તો છે ને અમે પૂગી ગયા, થોડુંક મોડું થઈ ગયું, થોડોક આમ ડાન્સ ને એવું બધું કરી લીધું, કેટલું કર્યું, હવે અંદર જઈએ પછી ખબર પડે. તો આગળ છે ને એકાદો ડાન્સ કરી લઈએ ને પછી એન્ટ્રી છે અંદર જવાની, ત્યાં સુધી ન જવા દે એમ કહેતા હતા આગળ ઓલા ભાઈ. એટલે લગભગ ગમે જગ્યાએ મીટઅપ હોય ને એટલે અમે લગભગ તો મોડા થઈ જ જાય જવામાં, બહુ કંઈ પ્રોબ્લેમ ન થાય એવી. હાલો આગળ અંદર જઈને તમને બતાવું કઈ રીતના હે, હું છે હું નહીં.
સેલિબ્રિટી છે ક્રિષ્ના ગોસ્વામી. ક્રિષ્ના ગોસ્વામી. હું આપણા આયોજક આવડાભાઈ મોઢવાડિયાને રિક્વેસ્ટ કરીશ કે તેઓ, આવડા મોઢવાડિયાને રિક્વેસ્ટ કરીશ કે તેઓ સીલ આપી સન્માનિત કરશે. આવડાભાઈ મોઢવાડિયા આપણા આયોજક છે મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદરના. સીલ આપી કૃષ્ણાબેન ગોસ્વામીને સન્માનિત કરશે. આપ અમારા નિમંત્રણને માન આપી અત્રે પધારેલો છો, ખૂબ ખૂબ આપનું સ્વાગત. આપને હું માઇક આપું છું, માઇક આપશો?
જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ, જય માતાજી, ઓમ નમો નારાયણ બધાયને. તો થોડુંક તો હું મારા વિશે તમને બધાયને પહેલાં કહે કે હું ગામડામાંથી બિલોંગ કરું, ગામડાની છોકરી છે. ને મારી યુટ્યુબમાં ચેનલ છે Dk life, મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ક્રિષ્ના ગોસ્વામી, મારી ફેસબુકમાં આઈડી છે ક્રિષ્ના ગોસ્વામી. ને મારે યુટ્યુબમાં કંઈક 24,000 જેવા સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટાગ્રામમાં 75,000 જેવા સબસ્ક્રાઈબર છે ને ફેસબુકમાં 22,000 જેવા છે. ને મેં ઇન્સ્ટાગ્રામમાં એન્ટ્રી કરીને એને 4 મહિના જેવું થયું ને એમાં મારે હારામાં હારો બધાયનો સપોર્ટ જોઈયો ને આવો ને આવો સપોર્ટ મને બધાય કરતા રહેજો. ને હું યુટ્યુબમાં કામ કરું એને 2 વર્ષ જેવું થયું, એટલે એમાંય હારામાં હારો બધાય સપોર્ટ કર્યો. ને મહાદેવ ગ્રુપનો હું દિલથી આભાર માનું કે એને અમને બધાને ઇન્વાઇટ કર્યા. બધાય જે મહાદેવ ગ્રુપમાં બધાય જે મેમ્બર કામ કરે એનો બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર કે મારા જેવી ગામડાની છોકરીને તમે મને ઇન્વાઇટ કરી. ને બધાય કહેતા હોય કે ગામડાની છોકરી કંઈ ન કરી શકે, પણ અટાણે તમે બધાય જોઈ લીધું કે ગામડાની છોકરી અટાણે સ્ટેજ ઉપર આવીને ઊભી.
Thank you so much, બધાને દિલથી ખૂબ ખૂબ આભાર હજી એક ફેરે.
આ 21મી સદી છે, સ્ત્રીઓની સદી છે. જોરદાર એક વખત નારી શક્તિ માટે. આ સદી સ્ત્રીઓની સદી છે. આ 21મી સદી છે, સ્ત્રીઓની સદી છે. જોરદાર એક વખત નારી શક્તિ માટે. આ સદી સ્ત્રીઓની સદી છે. ભાઈઓ આપણા બિચારા બધે પાછળ રહેવાના છે.
હાલો, આયોજન હતું ને ગોઠવી ગલ, ત્યાંથી અમે આવતા રહ્યા. આવીને પછી અમે રાણીબેને ને હબાવ બોથા થારી દીધી પાણીપુરીની કા.
અરે વાત પૂછો માં. સીતારામ, જય વછરાજ, કી હે બધાને મજામાં? અમે ભૂખ તા લાગે જ તો પછી ત્યાં ઉતારે, પછી અમે થોડાક વહેલા નીકળ્યા કે અમારે કામ પડ્યું હતું બીજું એક કામ પતાવ્યું, કામ પતાવીને ડાયરેક્ટ અમે એવા પાણીપુરી દેખાડી. આમ છોકરીઓને પાણીપુરી દેખાઈ ગઈ એટલે
દેખી નત કે આમ હાવ પાટી મૂકી નત પાણી.
પાર્ટી મૂકી નથી જ નથી. હવે પછી પાણીપુરી ટેકરી આવી. અમારા ક્રિષ્ના પાણીપુરી છે ને પોરબંદર ફેમસ છે, તારા નામનું નામ જ છે એટલે ફેમસ જ હોય ને.
ફેમસ હે મારા નામની પાણીપુરી હો.
આપણી ફેમસ ને પાણીપુરી ફેમસ છે.
આપણી ફેમસ. હા, ઈ વાત સાચી.
હા, આપણે અડધી કલાક ઊભી ને તાર પાણીપુરી વારો કૃષ્ણ કહું કે હાલો આપણે ખાવા જઈએ, તો કૃષ્ણ એક પ્લેટ ખાધી.
વારો આવે પાણીપુરી ખાધી. મારાથી પાણી રણાવાય ખાઈ નહીં વાત એક એક પ્લેટ પાણીપુરીની, પાછી અહીં એક એક ખાધી.
ઓહો,
પાછું પાણી બહુ પીવાય જો ને ગરમી થાય હતી થઈ તકો ઘેર.
અરે ગરમીનો હાલો આજે ઘરે.
હવે અટાણે કેમ આવું કઈક ટાઈમ લઈને આવ્યું દઈએ.
હા, ઈ
તમારે કઈ લાવવાનું છે? જો વિડીયો ચાલુ છે નું તમને કહું, કાંઈ રામઘટ આવ્યું એટલે આવવાનું છે.
રામગઢ આવું તો પાકું આવું, જયા આવી તો પડે આવી પાકું 100% કહું.
પાકું પાકું, મને ફોન કરજો, હું તમને ફોનમાં રસ્તો સીંધાડી દઈ મારો.
પાકું પાકું, હું તમને ફોન કરીને આવું ને તો પાકું ફોન કરીશ.
પાકું પાકું, પોરબંદર આવું એટલે આવું.
તમે આવજો હવે પોરબંદર આવો ને તો પાકું
ને આપણે એક ફેરા ભગવતી અન્નક્ષેત્રનું કયો ને તમે એ ઓલું કરવાનું છે એક ફેરા.
પાકું, આપણે એકવાર જાહું જરૂર જરૂર. ભગવતી અન્નક્ષેત્રનું કામ બહુ સારું છે એમ.
બહુ સારામાં સારું કામ છે ને, એ વાત તો હાચી છે.
હા હા, એ આપણે ગરીબ મને આપણે દઈ તો નથી શકતા, આપણે વિડીયો બનાવીને સેવા કરી શકીએ.
હા
તમે અહીંયા કઈ દેજો, આપણાથી તો કઈ કરોડપતિ એ રીતે આપણી વરે દઈએ.
હા, ને દી સેલિબ્રિટી ગેસ્ટ તરીકે હું રાણીબેન બે જ હતી. અમને એમાં તો ઘણા હે અમારી ફેમિલી અહીં જાણીતા.
હા, પણ આમ બે જ હતી.
હા, આમાં વરિયા ને વરિયા વારો હોય. આજુ ફેર અમારે બેન આવ્યો, પરવા બીજા કોક નો આવી ગયા,
બીજા દર વારી અલગ અલગ વારા આવતા હોય.
વારા આવે ને. આજુ ફેર અમે હારું થયું, બે વાતુડી ભેડિયું થઈ ગયું હતી.
હા, એટલે જ ને વાંધો ન આવ્યો. તો સ્ટેજ ઉપર જરા જરા વાંધો આવતો હતો, પણ કઈ પછી થયું નથી આવ્યું.
હા, વાંધો ના, મને તો જરાક વાઇબ્રેટ સારું આવી ગયું હતું શરીરમાં.
હા
પણ પેલી ફેરે હું તો સ્ટેજ ઉપર ગઈ હતી ખરું, તમે તો ઈ મારીથી મોર બોલ્યા તા હે.
હા, બોલી તો ખરી એમ તો સ્ટેજમાં વાંધો ન.
હા, ને આ અનિલભાઈ ને બધા જો કેમેરાની પાછળ.
અમે અહીંયા બધે જોઈએ કે તમે કેવી વાતો કરો, સાંભળીએ બધું.
હા, ના એ વાત સાચી.
ક્યારના નહીં.
કેમેરાના પાછળના માણસ છે.
હા,
જાજુ અમાર જેટલું ઈ કે હું તમાર જેટલા ન બોલી શકી અમે.
જોકે બહુ મજા આવી અમને ત્યાં, એકદમ આયોજન સારું હતું
બોલતા અમને આવડે જ નહીં જાજુ.
હા, હારામ હારું
ને આવી રીતના અમને પાછા બોલાવતા રહીએ એવું બધું આશા રાખીએ.
આશા રાખીએ કા.
હા,
હારું લ્યો, હાલો આવજો ને ઘેર આવજો, આવો એટલે હો.
પાકું પાકું આવીએ.
એ અમે હે ને ત્યાં બધું આયોજન બહુ મસ્ત હતું, મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદર.
હા,
તો ત્યાંથી અમે આવતા રહ્યા, આવે ને પછી પાણીપુરી ખાધી, પાણીપુરી ખાઈ ને અમે ગાતા પાછા આવ્યા ચોપાટી રાજુભાઈ ચણા મસાલા ખાવા.
હા, જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો રાણીબેન ને હું બે આજ છે ને ભેર્યું થયું અમે બે.
એટલે તમે બધે થાકી જાઓ, તમારો અવાજ સાંભળીને.
તો હા, તમે આજ થાકી જવાના છે વિડીયો જોઈ જોઈને. એનું કારણ એ છે કે તમને ખબર છે કે અમે બે વાતુડિયું તો છે એટલું.
અરે તમારો વારો ન આવે.
હા, વાતુડિયું તો છે એટલે આજ તમે બધા અમને બેન જોઈને થાકી જવાના છે ને અમે આજ માન માન ભેર્યું થયું.
સાચી વાત છે. અરે કેટલો ટાઈમ પછી આવો તમને મોકો મીટઅપમાં નથી મળ્યો ભેગો થવાનો.
હા, આવો મોકો કોઈ દી નો જડે ભેગું થવાનું, એટલે આજ અમારે પૂરેપૂરો લાભ લઈ લેવો.
આજે તો લડી જ લેવું, હા લડી જ લેવું. અમે પાણીપુરી ખાઈને છેલ્લે મેં કૃષ્ણને કીધું કે રાજુભાઈ પાસે જાવું, ચણા મસાલા ને રીલ બનાવતા આવીએ, થોડું ઘણું શૂટ કરી લઈએ ને જાતા જાય.
હા, ઓલા બધા વિડીયો ઉતારતા
ઈ હાચી હાચી વાત.
કેમેરામેન અમારો થઈ જાય એમ છે બિચારા, વાસા પૈકે પાસા પૈકે આયલા જાય.
એટલે અનિલ કે સડે ન જતા વરે જોજો.
ને છે ને અમને બેને પબ્લિક જરાક વધારે જોવે, કારણ કે બધા એમ કે વાતડી ભેર્યું થઈ ગયું.
એ જો બ્લોગ ઉતારતી ઉતારતી જાય એમ જ માણસ જોતા.
હા
નાના કૃષ્ણાબેનની આઈડી કૃષ્ણા ગોસ્વામી કરીને છે, એટલે બધા છે ને ફોલો સબસ્ક્રાઈબ જી કરો ને કરવાનું એ કરજો.
હા
જો કે લગભગ કર્યા છે, મારા ચેનલમાં કોઈ પણ ન કરે કરી લીજો.
હા હા, ને રાણીબેનની આઈડી છે AR life.
હા
તો રાણીબેનની આઈડી માં જઈજો, ફોલો સબસ્ક્રાઇબ કરી આવજો. ને લગભગ મારા ને રાણીબેનના સબસ્ક્રાઇબ ને ફોલોવર એક છે.
પાકું પાકું. એક જ છે, બે હરખ્યું જ છે બોલવામાં હરખ્યું, આઈ એ તો બે હરખ્યું જ લાગીએ ભેગી હોય તો.
હા, લગભગ બેયને એક છે અમારે. હા, જો આમે બેને ફોલોવર ને સબસ્ક્રાઇબ એક છે ને આમે બેને કોમેન્ટ હરખી આવે.
હા, અમારે બેન કોમેન્ટ વાળા તો આઈ કરાવે ભગવાન કારકતા હો, પછી એમ થાય કે કોમેન્ટ બંધ કરી દઈએ કે કામ કરું.
તઈ તા કહું કે લગભગ બેને બધું એક જ છે એટલે કઈ પ્રોબ્લેમ છે નહીં.
એક જ છે. અમે અહીં સારું એમ બે હરખી રીતે જ કર્યું, અમાર બેન લેવલ છે અને હવે સપોર્ટ સારો જડ્યો.
હા, સપોર્ટ સારો જડ્યો બેયને.
નાના સમયમાં નાની ઓલી મોટી ઓલું થઈ ગયું.
હા,
અત્યારે અમે એક સેલિબ્રિટી તરીકે બધા અમને બોલાવે.
ટૂંક સમયમાં સેલિબ્રિટી બની ગયું.
હા, સેલિબ્રિટી સેલિબ્રિટી બિસાડો, હા ધ્યાન ન હોય તો.
થઈ તા કહું આ છોકરું સિપાઈ જાહે.
અટાણે હમણાં એ વાતનું ગર્વ છે કે અમે એવડી ઉંમરમાં એવડા ટાઈમમાં પ્રગતિ કરીને સેલિબ્રિટી હમણી કે સેલિબ્રિટી તરીકે હમણી બરકે.
પ્રગતિ કરી સેલિબ્રિટી. હા,
પેલા આવું કઈ હતું અમે માઇન્ડ માઇન્ડ હતું કૃષ્ણ ધારી આવતું.
ઈ માએ મારા જેવી ગામડાની છોકરી, મને તો જરાય આહા નહોતી કે હું આ જગ્યાએ ભૂગીને સ્ટેજ ઉપર બોલી.
હા
મેં તા પેલી ફેરા રાણીબેન માં કાંઈ માય કાંઈ લીધું તું, મરી રહી હું તા વાઇબ્રેટ આવતું તું આખા શરીરમાં.
કઈ નહીં, બસ ભગવાનની દયા હે, આપણે બેયને કઈ પ્રોબ્લેમ હે નહીં, કઈ વાંધો હે નહીં.
હા,
હિંમત આવી જાય આમ થોડીક આપણે આપ એકબીજા ઉપર, કેમ કે આપણે
પાછા તઈ તા કાં આપણે એકાબીજા આમ આપણો એકાબીજાનો સપોર્ટ હોય ને તો ઘણી હિંમત આવી જાય.
હા હિંમત આવી જાય. અને બીજા નંબરમાં એક ઈ હે કે કૃષ્ણાબેન કોમેન્ટો આવે હે બેન, તો આમ હે ને તમે આમ છે ને આપણે કઈ પણ વિડીયો મૂકીએ ને કોમેડી તો આપણે આપણી રીતે ભાષામાં વાત કરતા હોય, ઈ એના મિનિંગ એવડા કાઢે ને અમારી ભાષા એક તો તોસડી રહી મેરની.
હા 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 હા, તો શ્રી
અમે બોલીએ કાં ને અમારું ભાષાનું મિનિંગ તમે કામ કાઢો, અમારા માઇન્ડમાં એવો કઈ મિનિંગ હોય નહીં, અમે બે હાવ બોલ્યું છે ને આમ જે હોય એ બતાવીએ વિડીયામાં.
ના, હા ના, એ વાત સાચી છે. હું મેરના પાડોશમાં જ રહું એટલે મને ખબર છે, મને લગભગ બધાય મેર જ કે, મને બધાય કોમેન્ટ એમ કે તમે મેર છે.
હા મેરેજ કે કોઈ નો કે, હા મેરેજ છે.
હા, હા
કે બેન તારી ભાષા જેવી છે મારાને જી, એટલે અમારી ભાષા થોડીક તોસડી હોય તો મહેરબાની કરે ક્રિષ્નાની મણી બેયની કમેન્ટ ન કરતા, થોડીક કમેન્ટ ઓલી કરો.
હા, પણ અત્યારે રાણીબેન ઉપાધિ કરો, અત્યારે વસ્તુ એ છે કે માર્કેટમાં હાલી જાય ને એનો જ વિરોધ થાય મારા કલેજા.
સાચી વાત છે, સાચી વાત છે, એનો જ વિરોધ થાય. આપણે માર્કેટમાં અલગ જ વિરોધ થાય છે થોડો ઘણો,
તઈ તક થાય ને પાછું ટૂંક સમયમાં આપણું હાલી ગયું ને એટલે બધું વિરોધ થાય.
વધુ વિરોધ થાય, એ સાચી વાત છે. ભગવાનની દયા આપણે બધા યુટ્યુબર ગ્રુપનો પણ સારો જ સપોર્ટ છે કે બધા ભેગા રહીએ મળે આ તે.
હા, સપોર્ટ છે.
અમુક યુટ્યુબર એવા પણ અમુક હોય અમારા ગ્રુપના બહાર હોય, કદાચ ન ઓળખતા હોય તો એ પણ સપોર્ટ કરતા જ હોય, કોઈ નથી કરતું એવું સપોર્ટ છે જ ના.
હા, કરતા હોય. હા
ચોપાટી ટ્રાફિક બહુ સામે એ કહેતા ભૂલી ગયું.
હા, અને લગભગ આપણે બોલે શેડે નીકળી જાવ કાં બોલતી બોલતી.
એ જ કહું ને, આ ઈ જ કે હમણાં આ ભાઈ અનિલ કે આનું તો મોઢું બંધ થવાનું નથી કે આનું ચાલુ થઈ ગયું બેયનું. અમારે ચાલે છે પછી બંધ નથી. આજે હાથમના મેળામાં અમારે ભેગું આવવાનું છે, મેળો ભેગો કરવાનો છે.
પાકું પાકું મેરો ભેગો કરવા જાઉં.
આપણે બે આમ સેલિબ્રિટી એટલે નીકળી તો હગ્યા જ નહીં ક્યાંય, ડાયરેક્ટ અમારે ફોટા ને વિડીયો ચાલુ થઈ જાય.
હા હા, ક્યાંય નહીં. પાછા અમારે છે ને ભેગા ઓલા આપણે બે ભેગા ઓલા છે, હું કેવાય બોડી ગાર્ડ કેવાય કે હું કેવાય, બે ને બે બે ફેરા છે એટલે ઈ કઈ ટેન્શન છે નહીં.
હા સાચી વાત છે, સાચી વાત છે. અને બીજા નંબરમાં એક વસ્તુ છે કે આપણે મેળામાં જઈએ ને તો બધે ફોટા પાડે, સપોર્ટ કરે.
હા,
કેવો સપોર્ટ કરે, બધાય ફોટા પાડે આપણા એરિયા, એટલે આપણી મજા આવે.
બો બો આમ થોડાક ભેગા ફોટા ને પાડવા આવે ને તો હિંમત આવી જાય આપણી અંદર.
હા સાચી વાત છે.
હાલો તો અમે છે ને હવે રાજુભાઈના ચના મસાલા ખાવા આવ્યા. રાણીબેન લઈ આવ્યા કે તમે કે ટેસ્ટ કરો રાજુભાઈના ચના મસાલા. માલ પૂરો થઈ ગયો હતો એટલે બે ડીશ જ લીધી ને નકો રે માલ હોત તોય અમારે બે ડીશ લેવી હતી. કારણ એ હતું કે એટલી પાણીપુરી ખવાઈ ગઈ ને કહું પેટમાં જગા છે નહીં, તો એ પણ રાજુભાઈ જરાક વધારે ઓલું કર્યું ને એટલે ચના મસાલા ખાવા પડ્યા. ને આ જો ટ્રોફી આમ બધી હું અમે ફોટા પાડતી હતી, સ્ટેટસ મૂકવા હતા ને અમારે બેને વોટ્સઅપમાં આવ્યા. હારું આ બાજુ છે રાણીબેન અનિલભાઈ ને નાસ્તો કરે.
હું ખાતી હતી પણ બંધ કરી દીધું.
અમારા પાસે માઇક છે પડી ગયો ચાલુ છે.
હા એટલે હું ખાતી હતી પણ ખાવાનું પાછું બંધ કરી દીધું. એવું કે બીજે ખાવા લાગો પૂરું કરવાનું છે. અનિલભાઈ ને ભાઈ છે તે અમે બધે ભેગા થયા હતા કે બધે બેઠા હતા. પાણી નીરો પેલા લેવા દીધો તો કોઈ છે ને ઊભી થાય, હું ઊભી થાય નિરાંત કરું ખાવાનું.
હા હાલો તમે બધા ચના મસાલા ખાવા. હા, અને હવે અમે વિદાય લઈએ ચના મસાલા ખાઈને.
હજે વાર છે 5-9 મિનિટ ખાઈએ પછી આપણે વિદાય લઈએ.
હારું લ્યો આઈ જાઓ.
હાલો તો જો અમે છે ને રજા લઈએ, ના ક્રિષ્ના રજા લઈએ, હું નથી લેતી, હું રજા લે તમે બધે કાઢી.
સોપાટીએથી રજા લઈએ એમ.
અમારે ચોપાટી રોકાવું નથી અમે.
હા ચોપાટીથી રજા લઈએ, ચોપાટીથી એવું હે ને ઘેર જઈએ, બધા હાલે જઈએ ધીરે ધીરે, મન નથી થતું થાય
હા ઘેર. હા, મન તો આમ પવન હારો આવે ને ગરમી કેવી થાય.
પછી આપણી કે દી ભેગી થાય તો ને ઉપાધિ નથી.
હા, પાછી વાતો એટલી કરીએ ને આમ બે કે આ જે ભેગા છે એને કઈ તો જો કે વારો આવતો જ નથી ને આવવા દેવોય ન તમારે.
હા એ અનિલ આવે વારો આવવાનું જ ભૂલે જવાનું વારાનું.
વારો આવે જ.
ભૂલી જવાનું હો તમે, અમે હોય એટલે પૂરું.
તો એમ
પછી અમે હિંમત જ ન કરીએ બોલવાની.
હા, ને કાલ
અરે પછી
વારો આવે જ ને ખબર જ છે.
અનિલભાઈ કાલ મેળ આવે ને તો આવજો બપોરે અમાર ઘેર રાખ્યું
પાકું પાકું
પાકું પાકું આવી.
કઈ તા કહો મજા આવી છે.
મેળ આવી ને તો પાકું 100% આવ્યું ને આવ્યું તો ફોન કર્યું, જો પ્રમોશન કે કઈ નહીં હોય ને
પાકું
મોટરસાયકલ નો સ્લેપ મારી લ્યો એટલે મેળ બીજું ના હોય.
પણ ભાઈ પ્રમોશન કે હોય તો કામ કરું નડે ઈ પ્રમોશન કે કોઈ ના તો ઈ હુર્યું થાય કે મૂકે જાવું પણ મને ન થાય આપણે કે કી જાવું હોય પાછું કાં તો કંઈક બીજું.
નહીં. હા, નો થાય. હા, ઈ વાત સાચી.
હમણાં 4 દી છે કાંઈ જાણી કાવું કેવો દી ઉગે મારો ભગવાન ઉગે ખબર જ નથી પડતી. દી ઈ જાય ને રાતે ઈ જાય બેન, અડધી તો રાતે વહી જાય અડધી અરે હાઈટ ને બપોરે ખાવાનો વારો આવતો ને ઘેર જી નાસ્તો કર્યો હોય ને હવારે ઈ જ.
અરે રાઈટ ને દી હરખા.
બપોરે ખાજી ઘેર ખાવાનો જ વારો નતો આવતો, ખાતા જ ને.
આવું કંઈક છે રાણીબેનની પોઝિશન.
તાર કામ એ વાહે ઓલા, હા, બુઢી કે બાલ.
બુઢી કે બાલો નિહારે બહુ ખાતા.
નિહારી બહુ ખાતા. સારું હાલો તો બાય બાય, ગુડ નાઇટ, જય વછરાજ.
જય માતાજી. હાલો આવજો બધા, હવે ઘેર જઈને મુલાકાત નહીં કરાવી.
હા.